મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે અમરેલીથી. અમરેલીના જાફરાબાદના ભટવદર ગામના યુવકના મોતનો મામલો સામે આવ્યો છે. સમગ્ર મામલે ધારાસભ્ય હીરાભાઈ સોલંકીનું નિવેદન સામે આવ્યું છે. બે દિવસ પહેલા Naresh જોડિયાની પોલીસે અટકાયત કરી હતી. સુત્રાપાડા પોલીસે મૃતક યુવકને એરેસ્ટ કર્યો હતો. Hira Solanki દ્વારા જણાવવામાં આવ્યું અને પરિવારજનો દ્વારા પોલીસ પર આક્ષેપો પણ કરવામાં આવે છે. તે પ્રકારની વાત Hira Solanki દ્વારા કરવામાં આવી. પોલીસ યુવકને તેના ઘરેથી મારતા મારતા લઈ ગઈ હતી. માથામાં ગંભીર ઈજાના કારણે ગત રોજ તેનું મોત નિપજવા પામ્યું હતું. સમગ્ર મામલે અધિકારીઓને ધારાસભ્ય હીરા સોલંકીએ ચીમકી પણ આપી હતી. આવું કૃત્ય કરવાનો અધિકાર કોઈને નથી તેવું હીરા સોલંકીએ ખાસ જણાવ્યું હતું. જેણે પણ આ કૃત્ય કર્યું હશે તે કોઈને બક્ષવામાં નહીં આવે તે પ્રકારની ચીમકી પણ Hira Solanki દ્વારા ઉચ્ચારવામાં આવી હતી.
બે દિવસ પહેલાં જાફરાબાદ તાલુકાના ભટવદર ગામમાંથી નરેશભાઈ જોડિયા નામક એક વ્યક્તિને સુત્રાપાડા પોલીસ સ્ટેશન ના અધિકારીઓએ અહીંથી એરેસ્ટ કરેલો અને એમના પરિવારના કહેવા મુજબ આ નરેશભાઈને મારતા મારતા અહીંથી પોલીસ સ્ટેશન સુધી લઈ ગયા હતા અને હાલ એને માથામાં ઈજા લાગવાના કારણે ગઈકાલે એમનું મૃત્યુ થયું છે. જે કોઈ કેસમાં લઈ ગયા હશે પૂરી વિગત મારા ધ્યાન ઉપર આવી નથી, છતાં પણ જો આ બાળકને મારવામાં આવ્યો હશે તો હું આ અધિકારીઓને સ્પષ્ટ કહેવા માંગુ છું કે આવી કૃત્ય કરનારી અધિકાર આપને કોઈ આપ્યો નથી અને જો આવું કર્યું હશે તો કોઈને બક્ષવામાં પણ નહીં આવે અને સરકારમાં રજૂઆત કરી અને જેટલી વધારેમાં વધારે શિક્ષા થઈ શકે એ દિશાએ હું કામ કરવાનો છું.